નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આજે અમે તમને જણાવીશું કે દુનિયાના છ સૌથી મોટા મંદિરો કયા છે અને તેમાં સૌથી મોટા મંદિરોમાં અયોધ્યાનું રામ મંદિરનો સમાવેશ કેટલા નંબર પર થાય છે. હવે ચાલો આપણે મંદિરોની સફર શરૂ કરીએ. પ્રથમ નંબરે આવે છે અંકોરવાટનું મંદિર. અંકોરવાટ મંદિર કંબોડિયામાં એક મોટું હિન્દુ મંદિર આવેલું છે. તેનું નિર્માણ બારમી સદીમાં ખ્મેર સામ્રાજ્યના રાજા સૂર્યવર્મન દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું અને તે લગભગ ત્રીસ વર્ષમાં પૂર્ણ થયું હતું. મંદિર ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને તે ખ્મેર સ્થાપત્યનું શ્રેષ્ઠ ઉદાહરણ માનવામાં આવે છે. તે દક્ષિણ પૂર્વ એશિયાનું સૌથી લોકપ્રિય પ્રવાસન સ્થળોમાંનું એક છે. મંદિરનો આધાર એકસો બાસઠ પોઈન્ટ છ હેક્ટર વિસ્તારમાં ફેલાયેલો છે. મંદિરની દિવાલો પર એક પોઈન્ટ સાત મિલિયનથી વધુ પથ્થરોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. મંદિરની દિવાલો પર ઘણી કોતરણીઓ પણ કરવામાં આવી છે, જે ખ્મેર ઇતિહાસ અને પૌરાણિક કથાઓનું દર્શન કરાવે છે. અંકોરવાટ દર વર્ષે લાખો પ્રવાસીઓને આકર્ષે છે. બીજા નંબર પર છે શ્રી રંગનાથ સ્વામી મંદિર. રંગનાથ સ્વામી મંદિર તમિલનાડુના ત્રિચિરાપલ્લી શહેરમાં આવેલું છે. મંદિરનો ઇતિહાસ બે હજાર વર્ષથી પણ જૂનો છે. મંદિરનું નિર્માણ નવમી સદીમાં ચોળ રાજાઓ દ્વારા કરવામાં આવ્યો હતો અને સત્તરમી સદી સુધી ઘણા રાજવંશો દ્વારા બનાવવામાં આવ્યો હતો, જેમાં ચોલ, પલ્લવ, હોયસલ અને વિજયનગર સામ્રાજ્યનો સમાવેશ થાય છે. આ મંદિર એકસો છપ્પન એકરમાં ફેલાયેલું છે. તમે આ મંદિરને ભારતનું સૌથી મોટું હિન્દુ મંદિર પણ કહી શકો છો. મંદિર ઘણા યુદ્ધો અને આક્રમણનો સામનો કરી ચૂક્યો છે, પરંતુ તે હજુ પણ ભારતના સૌથી મહત્વપૂર્ણ હિન્દુ મંદિરોમાંનું એક છે. દિલ્હીમાં સ્થિત અક્ષરધામ મંદિર ત્રીજા નંબરે છે. આ મંદિર સો એકરમાં ફેલાયેલું છે. દિલ્હી અક્ષરધામ મંદિર ભારતીય અને હિન્દુ સંસ્કૃતિનું ઉત્તમ ઉદાહરણ છે. મંદિરનું નિર્માણ ત્રણ હજાર સ્વયંસેવકો અને સાત હજાર કારીગરો દ્વારા કરવામાં આવ્યું હતું. મુખ્ય સ્મારક ત્રણસો ને છપ્પન ફૂટ લાંબુ, ત્રણસો ને સોળ ફૂટ પહોળું અને એકસો ને એકતાળીસ પોઈન્ટ ત્રણ ફૂટ ઊંચું છે. મંદિર રાજસ્થાની ગુલાબી પથ્થર અને ઇટાલિયન સફેદ આળસમાંથી બનાવવામાં આવ્યું છે. મંદિરના બાંધકામમાં કોઈ સ્ટીલ કે કોન્ક્રીટનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. મંદિરમાં બસો ચોત્રીસ કંડારેલા સ્તંભો, નવ ગુંબજો અને વીસ ચતુર્ફલકીય શિખર ધરાવે છે. બાહ્ય બાજુ વીસ દેવી દેવતાઓ, સાધુઓ, ઋષિઓ, આચાર્યની પ્રતિમાઓ છે. મંદિરનો આધાર ગજેન્દ્ર પીઠ છે, જે એકસો અડતાલીસ હાથીઓની પીઠ પર બનેલો છે. ગજેન્દ્ર પીઠનું કુલ વજન ત્રણ હજાર ટન છે. બેતાલીસ પશુ પક્ષીઓ અને એકસો પચીસ માણસ અને દેવોની પથ્થરની પ્રતિમાઓ પણ ગજેન્દ્ર પીઠમાં છે. મંદિર સ્વામિનારાયણ ધર્મના પ્રમુખ સ્વામી મહારાજની પ્રેરણાથી બનાવવામાં આવ્યો છે. મંદિર ભારતીય શિલ્પ સ્થાપત્ય, રીત રિવાજો.
કળા અને મૂલ્યોનું પ્રતિનિધિત્વ કરે છે. મંદિર દસ હજાર વર્ષ જૂની ભારતીય સંસ્કૃતિની ગરિમા અને સુંદરતા દર્શાવે છે. ચોથા નંબર પર અયોધ્યાનું રામ મંદિર છે. અયોધ્યાનું રામ મંદિર વિશ્વનું ચોથું સૌથી મોટું હિન્દુ મંદિર છે. ઇકોનોમિક ટાઈમ્સના અહેવાલ મુજબ મંદિર સિત્તેર એકરમાં ફેલાયેલું છે. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ભવ્ય શોભાયાત્રા અને ધાર્મિક ઉત્સવોની સાથે રામલલાની મૂર્તિનો અભિષેક કરવામાં આવ્યો હતો. આ મંદિર ભારતના ધાર્મિક અને સાંસ્કૃતિક ઇતિહાસમાં ખૂબ જ મહત્વ ધરાવે છે. ભગવાન રામના જન્મસ્થાન અયોધ્યામાં આવેલું આ મંદિર આ મંદિર રાષ્ટ્રભક્તિ અને આસ્થાનું પ્રતીક બની ગયું છે. મંદિરના નિર્માણનો ઇતિહાસ ઘણો લાંબો અને જટિલ છે. ઓગણીસો નેવુંના દાયકામાં બાબરી મસ્જિદના વિધ્વંસ બાદ આ મંદિરના નિર્માણ માટે આંદોલન શરૂ થયું હતું. ઘણા વર્ષોના કાનૂની વિવાદો અને રાજકીય ઉથલપાથલ બાદ બે હજાર વીસમાં ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું અને મંદિરનું નિર્માણ શરૂ થયું. આજે રામ મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ નથી, પણ ભારતીય સંસ્કૃતિ અને રાષ્ટ્રભક્તિનું પ્રતીક બની ગયું છે. તમિલનાડુમાં આવેલું નટરાજ મંદિર વિશ્વનું પાંચમું સૌથી મોટું હિન્દુ મંદિર છે. ચાલીસ એકરમાં ફેલાયેલું આ મંદિર ભગવાન શિવને સમર્પિત છે. જે કોઈ પણ તેને એકવાર જુએ તો તેને ક્યારેય ભૂલી શકતો નથી. મંદિરનો ગોપુરમ દ્વાર એકસો બાણું ફૂટ ઊંચો અને તેમાં ઘણી બધી વિગતવાર કોતરણી કરેલી છે. મંદિર પરિસરમાં અનેક મંદિરો અને મંડપો છે, જેમાં ભગવાન શિવ અને અન્ય દેવી દેવતાઓની મૂર્તિઓ છે. નટરાજ મંદિર ફક્ત તેની ભવ્ય સ્થાપત્ય માટે જ નહીં, પરંતુ તેના ધાર્મિક મહત્વ માટે પણ જાણીતું છે. ભગવાન શિવને નાટ્યરાજ અથવા નૃત્યના ભગવાન તરીકે પૂજવામાં આવે છે. મંદિરમાં ભગવાન શિવની કોસ્મિક નૃત્યની મૂર્તિ છે, જેને કોસ્મિક નૃત્ય કહેવાય છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવે આ નૃત્ય બ્રહ્માંડના સર્જન, સંરક્ષણ અને વિનાશનું પ્રતિનિધિત્વ કરવા માટે કર્યું હતું. નટરાજ મંદિર તમિલનાડુના સૌથી લોકપ્રિય પ્રવાસ સ્થળોમાંનું એક છે. દર વર્ષે લાખો ભક્તો અને પ્રવાસીઓ મંદિરની મુલાકાત લે છે. તમિલનાડુનું અન્નમલૈયાર મંદિર છઠ્ઠા નંબર પર છે. પચીસ એકરમાં ફેલાયેલું આ મંદિર વિશ્વના સૌથી સુંદર મંદિરોમાંનું એક છે. આ મંદિરમાં દર વર્ષે દીપમ ઉત્સવ ઉજવવામાં આવે છે, જેમાં વીસ હજારથી વધુ ભક્તો ભેગા થાય છે. અન્નમલૈયાર મંદિર એક પ્રાચીન મંદિર છે. તેનો ઉલ્લેખ સંગમ સાહિત્યમાં મળે છે, જે તમિલ સાહિત્યનો સૌથી પ્રારંભિક સમયગાળો છે. મંદિરનું વર્તમાન માળખું નવમી અને દસમી સદીમાં ચોલ રાજાઓ દ્વારા બનાવવામાં આવ્યો હતો. અન્નમલૈયાર મંદિર એક મહત્વપૂર્ણ હિન્દુ યાત્રા ધામ છે. દર વર્ષે લાખો ભક્તો આ મંદિરની મુલાકાત લે છે. મંદિરમાં ઉજવવામાં આવતા સૌથી મહત્વપૂર્ણ તહેવારોમાં કાર્તિક દીપમ અને અરુણાચલેશ્વર મહોત્સવનો સમાવેશ થાય છે. કાર્તિક દીપક એક હિન્દુ તહેવાર છે, જે દર વર્ષે કાર્તિક મહિનાની પૂર્ણિમાના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસે ભક્તો મંદિરમાં દીવા પ્રગટાવીને ભગવાન શિવની પૂજા કરે છે. અરુણાચલેશ્વર મહોત્સવ એ દસ દિવસનો તહેવાર છે, જે દર વર્ષે ફાલ્ગુની મહિનામાં ઉજવવામાં આવે છે.
આ તહેવાર ભગવાન શિવ અને અરુણાચલ પર્વતની પૌરાણિક કથાને સ્મરણ કરે છે. અન્નામલૈયાર મંદિર એક સુંદર અને પવિત્ર સ્થળ છે. તે એક મહત્વપૂર્ણ હિન્દુ યાત્રાધામ છે અને તે તમિલનાડુના સૌથી લોકપ્રિય પર્યટન સ્થળોમાંનું એક છે. મિત્રો, આ હતા દુનિયાના સૌથી મોટા મંદિરો. આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો.